લાઈક કરવાનું ભૂલતા નહીં. અમારા ચેનલ અગાડી કરો. હે રાતો નહીં ને.
હેડો તને પગમાં શું થયું છે?
જય રામાપીર.
હા સોરી.
હેલો ગાઈસ, બધાને જય શ્રી કૃષ્ણ, જય માતાજી. મિત્રો, અત્યારે આજે અમે જવાના છે ભાઈ એક એવી જગ્યાએ જે બહુ બધા લોકોએ કમેન્ટ્સ કરી છે અમને કે ભાવિકભાઈ તમે આ જગ્યાએ જાઓ, અને એ જગ્યાએનું નામ છે ભાઈ કકરાઈ ધામ, જે આપણા અરવલ્લી જિલ્લામાં આવેલું છે, modasa તાલુકામાં. તો અમે લોકો ત્યાં વિઝિટ કરવાના છે, ત્યાંનું બધું સૌંદર્ય જોઈશું, પ્રકૃતિ જોઈશું, અને તમે બ્લોગમાં બન્યા રહેજો એટલે તમને ભાઈ જોવા મળી જ જશે. આજે અમે અમારા ભાઈ એન્ડ વિક્રમભાઈ જોડે પણ જવાના છે.
હા વિક્રમભાઈ,
તમે જોઈ લો ભાઈ વિક્રમભાઈ. વિક્રમભાઈ, જય શ્રી કૃષ્ણ, જય માતાજી.
જય માતાજી.
તો અત્યારે વિક્રમભાઈ આપણે કઈ નદીની પહાડ ઉપર ઊભા છીએ?
મારી વાળી નદી પર.
તો મિત્રો તમે સાંભળ્યું, વિક્રમભાઈએ જેમ કહ્યું કે મારી વારી નદી, કઈ નદી?
મારી
અને ડેમ કયો તારા?
મતલબ તે એમની નદી છે, મારી નદી, બરોબર ને?
અચ્છા, એમ ને?
હા,
હા
હા, સરતનપુરાની નદી જે વિક્રમસિંહે બનાવેલ છે
સાતનપુરાની નદી છે. હા
વિક્રમ.
1935માં. તો ચલો ભાઈ આપણે જઈએ.
હા, આવક જુઓ, આવક જોવા જઈએ.
હા
હું પછી પેલી ગાડી જવા દે, પછી જોવા જઈએ આપણે.
તો મિત્રો અમે કકરાઈ આવી ગયા છીએ અને અત્યારે ઉપર ચડ્યા છીએ. તો ભાઈ કુમાર તો ઉપર બાઇક લઈને ચડ્યા, પણ ત્રણ જણા ઉપર ચડવું થોડું મુશ્કેલ પડે, એટલા માટે હવે ચાલીને જઈએ છીએ.
હા, મારે તો પગે થાકી છે.
ફોન તો પગ થાકી જશે એટલામાં જ, મને લાગે નવા પગ નાખવા પડે, બરોબર ને?
હવ લોખંડના.
એના નાખવા છે, ટોકરના પગ નાખવા પડે એમ કહેશે. જો તો ચલો મિત્રો ઉપર જઈએ, પછી ઉપર જઈને તમને નજારો બતાવીએ.
હા,
તો મિત્રો અમે ખાસ ઉપર આવ્યા પણ થોડું થાક લાગ્યો છે. તો વિક્રમ આપણે શાનના ઉપર ચડીએ છીએ? લે
કાના.
કારના ચડીએ છીએ?
હવ
ઓહો, તને તો શાન સહી રહી
આમ સર રહી 3 વાગે.
3 વાગે એમ.
હવ તો જોવા કે કેટલો રોબો હાજી જોઈ જુઓ આમ.
ચલો લાભો છે ઉપર સાહેબ, બસ ખાવા પડે નહીં કોઈ.
હા, હે રાતો નહીં ને.
હેડો તને પગમાં શું થયું છે?
જય રામાપીર.
હા સોરી. તો મિત્રો અમે ખાસું બધું ચાલ્યા અને લગભગ 3-4 દિવસથી ઉપર ચડીએ છીએ, ત્યાં આટલો પહોંચ્યા છીએ.
હવ
અને અમારા જે પાર્ટનર જે હતા ભાઈ કુમાર, તો એકલા એકલા બાઇક લઈને નાખી આવ્યા.
આમાં પેલા નહીં આયા ભાઈ. ભાઈ આ જોવા કીધે અમારે તો થાક લાગ્યો હતો, ખબર નહીં પડતી.
તાન આપણ હેડ અરસા પણ નહીં કોઈ તાને વળી નહીં
હા
કેમ ભાઈ એકલા નાખી આવ્યા છો?
તો મિત્રો હું પણ બાઇક ચલાવી ચલાવીને થાક્યો છું. લગભગ 4-5 દિવસથી હું એ બાઇક સલંગ ચલાવતો જ રહ્યો છું અને આટલો ઊભો રહ્યો છું. આમ બધા આવ્યા છે તો પાછી બાઇક ચલાવીને થોડો વધારે થાકું તાન, બરોબર ને? તો એ બધા હેડી હેડીને થોડા વધારે થાકો તાન,
હા
હા
હા,
બરોબર ને?
બરોબર.
જય ભાઈ.
જય ભારત.
તો મિત્રો ફાઇનલી અમે લોકો પહોંચી ગયા છે ભાઈ કકરાઈ માતાજીના મંદિર ઉપર. હે અહીંયા ભાઈ પહેલાં નારિયેલ પણ મળી જાય છે.
હા,
ના thank you, જય માતાજી.
જય માતા.
અને મિત્રો અહીંયા એક બીજી પણ નાની શોપ છે, ત્યાં લગભગ શું મળે છે હાર્દિકભાઈ?
આ કેવડો મળે છે.
કેવડું મળે છે એમ?
હમ.
થોડો ચાખો તો ખરા.
કેવડો ના નથી ચાકુ અત્યારે.
નહીં ચાખો, રિટર્નમાં
વર્ત ભરતા અહીં તાર.
વર્ત. તો ચલો ભાઈ આપણે આગળ જઈએ અને દર્શન કરીએ માતાજીના અને જોઈએ ભાઈ કે ત્યાંનું દ્રશ્ય કેવું રહે છે. તો મિત્રો kakrai mataji mandir જવા માટે અહીંયા ભાઈ પગથિયા બનાવેલા છે, જો કે દૂર દૂરથી અહીંયા બધા પર્યટકો આવી રહ્યા છે દર્શન માટે.
હમ.
તો ચલો ભાઈ થોડા આપણે ઓર આગળ વધીએ અને જોઈએ. તો મિત્રો અમે તમને ભાઈ પહેલાં તો મંદિરના દર્શન કરાવીએ અને પછી અમે લોકો અંદર જઈએ અને માતાજીના પણ તમને દર્શન કરાવીએ. અમને જો કે થોડી ઘણી લોકવાયકા જે મળી છે એ પણ અમે તમને વિડીયોમાં જણાવીશું. તો મિત્રો બ્લોગમાં બન્યા રહો, બ્લોગમાં તમને બહુ મજા આવશે આજે, કારણ કે અહીંયાનું કંઈક નવી નવી વસ્તુ અમે જે જાણી છે એ વસ્તુ પણ અમે તમને કહેવાના છીએ. ચલો ભાઈ.
ચલો.
તો મિત્રો કકરાઈ માતાજીના અમે દર્શન કરી લીધા અને મંદિરના પાછળ ભાઈ જોરદાર એક વ્યૂ પોઈન્ટ છે. આપણે આપણા ગુજરાતનું, આપણા અરવલ્લીનું ભાઈ એક સરસ મજાનું સુંદર સ્વિટ્ઝરલેન્ડનું પોઈન્ટ કહી શકાય. હું તમને ભાઈ અહીંયાનો સરસ મજાનો વ્યૂ બતાવું. તો જોઈ લો મિત્રો, આ રહ્યો જોરદાર વ્યૂ. દૂર દૂર સુધી ડુંગર દેખાઈ રહ્યા છે અને દૂર દૂર સુધી હાર્દિકભાઈ અને વિક્રમભાઈ બંને દેખાઈ રહ્યા છે. હા પાલટી
હા પાટી.
પાલટી પાલટી. જુઓ મિત્રો જોરદાર વ્યૂ છે. તો મારા વાલા પ્રિય મિત્રો, આજે અમે તમને ભાઈ એક સરસ મજાની વાત કહીશું. અમે અત્યારે હાલ જે કકરાઈ માતાના મંદિરની પાછળ બેસ્યા છીએ. અહીંયા લગભગ ઈડરિયા ગઢ જેવું લાગે છે. જો કે ઈડરિયા ગઢ ઉપર ભાઈ પથરા છે ને અહીંયા થોડા ઘણા વૃક્ષો વધારે પ્રમાણમાં છે, એટલે બહુ મજા આવી રહી છે. અને અમે થોડું ઘણું જાણ્યું ભાઈ, જાતે થોડું ઘણું રિસર્ચ કર્યું અહીંયા આવીને. ઘણા બધા બ્લોગરો અહીંયા આવશે, પરંતુ કોઈ કદાચ સરખું કહે ના કહે, પરંતુ અમે જે જાણ્યું ભાઈ કકરાઈ માનો ઇતિહાસ એ અમે તમને બે શબ્દોમાં કહેશું.
તો મિત્રો કકરાઈમાનો ઇતિહાસ જો કે એવો છે કે ભાઈ લગભગ 400 વર્ષ પુરાણી વાત છે, 400 વર્ષ જૂની, બરાબર. ત્યાં અહીંયા માતાજી સ્વયંભૂ આવેલા છે અને એમના પગલાં પાડેલા છે. પછી અહીંયા ભાઈ મંદિર બનેલું છે. અને જો કે કોઈ પણ વ્યક્તિ જે પણ માનતા રાખે તો એમની માનતા પૂરી થાય તો અહીંયા એને લોકો બાધા કરતા હોય છે.
હમ હમ
અમે એક વાળ ખડતાનો પણ પ્રોબ્લેમ હોય, કોઈને વાળ ખડતા હોય, બરાબર, તેના માટે પણ અહીંયા જે મહિલાઓ છે એ એમના પેલા કે આપણે ચોટલાની બાધા કરે છે.
હમ.
ભાઈ બધી અમે ચોટલીઓ જોઈ, ચોટલીઓ લગાવેલી છે, બરાબર. અને બીજું બે શબ્દો વધારે પડતા જે છે મને યાદ નથી, એ મારો ભાઈ Hardik જણાવશે તમને મિત્રો.
હા, તો અહીંયાનો જે મહત્ત્વનો દિવસ છે એ નવરાત્રિનો આઠમ, બરોબર.
નવરાત્રિની આઠમ, બરાબર.
અને બેસતા વર્ષના 5 દિવસ સુધી સતત મેળો ભરાય છે.
બરાબર, સતત મેળો ભરાય છે.
અને અહીંયા વૃક્ષોનું પ્રમાણ વધારે છે, જંગલ છે, બાજુમાં ડુંગરા છે, મતલબ ભરપૂર પ્રમાણમાં વૃક્ષો છે, તો બહુ મજા આવે છે.
હમ હમ
પવન પણ ઠંડો ઠંડો આવે છે અને દૂર દૂર સુધી છેક સુધી મતલબ દેખાય છે, નજારો દેખાય સારામાં સારો.
હમ બરાબર. એટલે મિત્રો જે પ્રકૃતિ પ્રેમી હોય એમને લોકોને તો અહીંયા આવવું જ જોઈએ, કારણ કે અહીંયા બહુ જ સરસ મજાનું પ્રકૃતિ કુદરતી સૌંદર્ય દેખાય છે.
હમ
જાણે અત્યારે અમે કુદરતના ખોળામાં બેઠા હોઈએ ને એવું લાગી રહ્યું છે. અને બીજી એક વાત કે મિત્રો અહીંયા દર રવિવારે બહુ મોટા પ્રમાણમાં બધા ભક્તો આવતા હોય છે. શું કહેવું હાર્દિકભાઈ?
હમ રવિવારે બહુ આવતા હોય છે લોકો.
હા, રવિવારે બહુ બધી પબ્લિક આવતી હોય છે. ઘણા બધા કોઈ કે આપણા બોમ્બે છે, અમદાવાદ છે, બહારની સિટીના બધા લોકો બહુ બધા આવતા હોય છે. તો ગાઈઝ અત્યારે અમે લોકો ભાઈ નીચે જઈ રહ્યા છે. જો કે લોકવાયકા મુજબ જે ગુફાની વાત કરી અમે એ ગુફા જોવા માટે જઈ રહ્યા છે ભાઈ. તો પેલી બાજુથી હાર્દિકભાઈ થોડી મહેનત મજૂરી કરી રહ્યા છે, આ બાજુથી વિક્રમભાઈ જોઈને આવી ગયા.
ખો હું એમાં જઈને આવ્યો.
ખુલે જઈને આવી ગયા. <laughs> તો હાર્દિકભાઈ તેઓ બહુ મજૂરી કરી રહ્યા છે નેસર જવા માટે.
કોમે કોમે મારે
હા, યસ. તો જગ્યા જોઈ લો ભાઈ, બહુ ડેન્જર જગ્યા છે.
તો મિત્રો આ રીતે આમ પણ તમારે લપસણી એનું ધ્યાન
પણ
ઉપર હું જાઉં.
રાખવું.
ભાઈ ગુફા તો જોઈ પડશે. શું કેવું વિક્રમ?
હા, આ જુઓ, આ આ આ આ ઉપર આ.
તાન હું જુઓ. તો ગાઈઝ ગુફા જોવા માટે જઈ રહ્યા છે ને પાછળ ભાઈ પ્રેમી પંખીડાઓએ આઈ લવ you જાન ને બધું લખ્યું છે. જબરજસ્ત ચિત્રકલા કરી છે, તમે જોઈ શકો છો મારા વાલા પ્રિય મિત્રો. જોરદાર ચિત્રકલાનું કામ કર્યું છે. પેન્ટરો આવી ગયા હતા અહીંયા, લવ ગુરુવાળા પેન્ટરો. હાર્દિકભાઈને તો છેક સુધી પહોંચી ગયા છે. તો ગાઈઝ લોકવાયકા મુજબ ભાઈ જે અમે ગુફાની વાત કરતા હતા, અહીંયા બે ગુફાઓ છે. જો કે ભાઈ અહીંયા અમને એવું પણ જાણવા મળ્યું છે કે જે માતાજી કહેવાય છે, માતાજીના હિંચકાનો અવાજ આના અંદરથી આવતો હતો. અને બીજી પણ લોકવાયકા એ અમને જાણવા મળી છે કે ભાઈ જે ઘરડા લોકો હતા, જે મતલબ ચોરી કરતા હતા, ચોરીનું કામકાજ કરતા હતા, એ આ બધી ગુફાઓમાંથી સામાન લઈ જતા હતા અને એમનું એ રીતના ગુજરાન ચલાવતા હતા. અહીંયા કોઈક બાળકો આવે એવું લાગે છે, કારણ કે ભાઈ સાત કુકડી રમ્યા એવું લાગે છે. જુઓ ભાઈ, 1 2 3 4 આ 5 બરાબર, એક આ 6 અને એક આ 7 કુકરી, બરાબર.
અને કઈ
એટલે અહીંયા કોઈ બાળકો આવ્યા લાગે છે. બાકી તમે ભાઈ ગુફા ખરેખર ગુફા છે ભાઈ. તમે કોઈ વાર kakrai mataji મંદિરે આવો તો તમે મંદિરના પાછળ આવજો, કારણ કે અહીંયાનું ભાઈ એક નજારો હેવી નજારો છે. વિક્રમભાઈને તમે પણ પૂછો હાર્દિકભાઈ કે એમને.
તો વિક્રમભાઈ તમને અહીંયા આવ્યા બરોબર, તો તમે ગુફા જોઈ તો તમને કેવું ફીલ થયું કે ગુફા કેવી છે એમ?
હા, ગુફા જઈએ ઉઠી મન.
ગુફામાં જવાન થઈ ગયું તે જહ્યો ના જવાય, ગુફામાં જવાય કયો?
હા હા, આ જો હું લખેલું હે.
હું લખેલું છે ગુફામાં તમે કેવું લાગે છે, મજા આવે છે?
હા, અગાડી એક ગુફા હ બીજી જોઈ.
બાકી જ જોવાની જવું છે એટલે.
હા,
તો મિત્રો અત્યારે મેં આ ગુફા જોઈ લીધી, પણ અત્યારે મચ્છર કરડ્યું છે એટલે એના માટે મારે જવું પડશે ઉપર, કારણ કે અત્યારે નજારો પણ સામે સારો દેખાય છે અને સનસેટ થવાની તૈયારી છે. તો જઈએ હવે અમે ઉપર. અને ભાઈ બે પોક્યા છે ત્યો આવી જુઓ કે તો દેખાય તમને. અને વિક્રમભાઈ મારી સાથે વેટ કરી જાય જુઓ.
અહીં એક બીજી ગુફા.
હા તો ચલો જઈએ આપણે ઘરે.
હા, ઓય કેવું ગુફા, આ ગુફા જોતા એક હતી.
ચલો આ જઈએ, ચલો હેડો. હા હેડો. એ એ એ ભાઈ ભાઈ જો નાઈ જશે. એ બીકન છે ત્યાં જો દોડ છે. અય અય નાઈ જશે એકલા એકલા. અને નજારો કેવો દેખાય જુઓ, જાણે સ્વર્ગમાં ને ઉતર્યા હોય ને એવું દેખાય છે.
ભાઈ હાડી ભાઈ, અહીં એક મોટી ગુફા.
હા જવું છે.
હવ,
તો મિત્રો બીજી એક ગુફા જોવા મળી છે અહીંયા, તમે જોઈ શકો છો કેવી ગુફા છે એટલે.
આ જે એક ગાડી હ,
અને આ ગુફા જુઓ, મતલબ નાની ગુફા છે, બહુ મોટી ગુફા નથી આ. અને ગુફા બધી બંધ થઈ ગઈ એવું લાગે છે. અને ગુફામાં જવાય નહીં, કારણ કે મેં ઘણા વિડીયો જોયા છે કે ગુફામાં અમુક લોકો ફિટ થતા હોય છે.
ઇન ઠેકા ગાડી એક હ. હાડી ભાઈ, ઇન ઠેકા ગાડી હ એક મોટી ગુફા. હવ, સા જોતા ગયા ડગો.
આગળ કોઈ નહીં વિક્રમ, આમ ખરેખર જવું છે?
હા,
સારું હેડો. અમે મિત્રો વાપસ જઈ રહ્યા છે હવે, ખાસું બધું ફર્યા અને અમારા પાછું ફરતી ઉપર ચડ ઉપર છે હવે.
આમ ઘેર જવું પડે.
વિક્રમભાઈ શું કહેવું તમારું?
હા, આમ ઘેર જવું પડે.
ખરેખર પણ આ જોવાનું નહીં, સનસેટ જ જોવાનું.
હા,
જોવાનું છે સનસેટ આ બાજુ જોવાનું છે.
હું શું મગાયું? હા,
સારું ચલો, હું હેડો ડગો.
જવાનું હો. હેડો ડગો ડગો.
तो देखिए भाविक कुमार अभी थोड़े गम में लग रहे हैं, इसलिए वहाँ पे जाके योगासन कर रहे हैं। और मुझे लग रहा है कि उनके मन की शांति के लिए वो कर रहे हैं, ऐसा लग रहा है। और अभी विक्रम भाई भी जा रहे हैं वहाँ पे उनका साथ देने के लिए, क्योंकि दोनों डिप्रेशन में चले गए, इसलिए अब दोनों शांति के लिए वहाँ जा रहे हैं। कौन सी शांति के लिए जा रहे हैं मुझे पता नहीं, पर शांति के लिए ही जा रहे हैं दोनों।
તો ગાઈઝ, કકરાઈ માતાજીના મંદિરના પાછળ એક બિગ ફોટોશૂટ પોઈન્ટ છે, તમે જોઈ શકો છો ભાઈ. અત્યારે અમે વિક્રમભાઈ, હાર્દિકભાઈ ત્રણે આ પોઈન્ટની મજા લઈ રહ્યા છે અને ઘણા બધા ફોટોશૂટ પણ કર્યા છે. એકદમ જાણે આપણે કોઈ બીજી જગ્યાએ જતા રહ્યા હોય, આપણે સાબરકાંઠા અરવલ્લીમાં નહીં પણ કોઈ આઉટ ઓફ ડિસ્ટ્રિક્ટ આ તો આઉટ ઓફ સ્ટેટમાં ગયા હોય એવું પોઈન્ટ લાગે છે ભાઈ. શું કેવું વિક્રમભાઈ?
હા.
<laughs> તો ગાઈઝ હે
વિક્રમભાઈ, અલે વિક્રમ કોક બોલો તો ખરા. ફોનમાં આવો, ફોનમાં.
બોલો. હું
હું થયું કે શેમ ઊંઘી ગયા છો?
પાણી.
પાણી પાણી.
તો ગાઈઝ, આ મંદિર લગભગ બહુ ઊંચાઈ પર આવેલું છે, એના કારણે આજુબાજુનું દ્રશ્ય એકદમ જોરદાર દેખાઈ રહ્યું છે. જો કે અત્યારે હું બહુ ઊંચી ટોચ ઉપર બેઠેલો છું, તમને બતાવું ભાઈ નીચેની જગ્યા. તો જોઈ લો ભાઈ, નીચેની એકદમ જબરજસ્ત જગ્યા છે. અને આ કકરાઈમાનું મંદિર ભાઈ dadhaliya ગામથી ખાલી માત્ર 3થી 4-5 કિલોમીટરની દૂરી પર આવેલું છે. તો તમે પણ ભાઈ અહીંયા આવો, વિઝિટ કરો, બહુ જ મજા આવે એવું Location છે, મંદિર છે. અને તમે જે પણ માન્યતા રાખો એ માન્યતા અહીંયા આવીને પૂરી પણ થાય છે. શું કહેવું હાર્દિકભાઈ?
હા,
ઘણા બધા બોમ્બેથી, અમેરિકાથી, વડોદરાથી, ત્યાંથી બધા લોકો આવે છે અને બાધા પણ કરી જાય છે. તો ગાઈસ, તમને અમારો ભાઈ વિડીયો કેવો લાગ્યો? સારો લાગ્યો તો લાઈક કરી દેજો, ચેનલ પર નવા હોય તો ચેનલને સબસ્ક્રાઈબ કરી દેજો. ચલો એક મળીએ નવા વિડીયોમાં, ત્યાં સુધી તમારું ધ્યાન રાખો, તમારા પરિવારનું ધ્યાન રાખો. Bye bye and take care.
તો બે સોળો દેખો હે, જોઈ જુઓ, આવડો આવડો હે.
અને તમે કોણ હો?
હું એ છોકરો જ છું. તો
તો પછી હું કાંઈ એમ કે હો
લાઈક કરો, શેર કરો, સબસ્ક્રાઈબ કરો. લાઈક કરવાનું ભૂલતા નહીં. અમારા ચેનલ અગાડી કરો,
કોક કરો.
કોક કરો ને શેર કરો, સબસ્ક્રાઈબ.
મજા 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 મજા.